તો ફાઇનલી જો અમને બીજા ત્રણ ફ્રેન્ડ મળી ગયા છે ગલોડિયા. તો તને રોટલા અને બિસ્કિટ નાખી દીધા છે. જોઈ લે, બીજા નવા છે. કોઈને ફોલો આવે કે ન આવે, હવે તો નાખવું તો પડશે આપણે આને. તો ફેસબુકમાં ફોલો કરજો ખાસ, જેથી આપણે મોનિટાઈઝ થઈ જાય ને ફેસબુક, તો એમાં પૈસા આવે ને તો આને બિસ્કિટ લઈને ખવડાવી. હાલે, ખાઈ ગયો તો હાથ ત્યાં એવો અહીંયા થઈ ગયા છે. તો આપણે ગલોડિયાને રોટલા નાખી દીધા છે. તો ફેસબુકમાં તમે ફોલો કરજો, આપણે આમાં આઈડી મૂકી દઈશું. તો આવા જ બ્લોગ જોવા બે આઈડીને ફોલો કરજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં ખાસ સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો તો તમારા નામનો પણ વિડીયો હું બનાવી દઈશ. પણ ફેસબુકમાં સબસ્ક્રાઈબ કરજો જેથી મોનિટાઈઝ થઈ જાય, તમે પૈસા આવે ને તો આપણે એ પૈસાના બિસ્કીટ લઈશું. તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરો. મળીશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ.